વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા મા ઉમિયા માટે વિશ્વનું સૌથી ઊંચું મંદિર બાંધવાની મહાત્મયભરી યોજના તથા 22 લોકહિતકારી યોજનાઓ માટે પ્રેરણાદાયી સફર શરૂ કરવામાં આવી છે. તે જ અંતર્ગત મા ઉમિયાના દિવ્ય રથયાત્રાનું આજે ડીસા શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રણેતા અને પ્રમુખ આરપી પટેલના માર્ગદર્શન હેઠળ આ રથયાત્રા ગુજરાતના 21 જિલ્લાઓની યાત્રા પૂરી કરીને આજે 22મા જિલ્લામાં બનાસકાંઠામાં પ્રવેશી છે. ડીસા શહેરમાં વિશાળ ઉત્સાહ સાથે પાટીદાર સમાજ સહિત વિવિધ સમાજોએ માતાજીના રથનું ભવ્ય સ્વાગત કર્યું. સમગ્ર શહેરમાં રથયાત્રાનું પરિભ્રમણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ગરબા ગાતા અને જયઘોષ કરતા જોડાઈ આ અવિસ્મરણીય ક્ષણનો આનંદ માણ્યો હતો. આ શુભ અવસરે બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, કનુભાઈ વ્યાસ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ સહિત અનેક અગ્રણીઓએ માતાજીના રથનું ગૌરવભર્યું સ્વાગત કર્યું. આ ઉપરાંત સમગ્ર યાત્રા દરમિયાન છાશ અને ઠંડા પીણાના સેવા કેમ્પો યોજવામાં આવ્યા હતા, જે ભક્તો માટે મોટી સુવિધા સાબિત થઈ હતી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના મહામંત્રી સંજયભાઈ પટેલે જણાવ્યું કે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર પાટીદાર સમાજ નહીં, પરંતુ સમગ્ર સમાજને માધ્યમ બનાવીને વિશ્વ કલ્યાણ માટે સંસ્થા દ્વારા સતત સહાય અને સેવાનો સંકલ્પ છે. 22 લોકહિતકારી યોજનાઓ દ્વારા વિવિધ સ્તરે લોકોને સહાયતા પહોંચાડવાનું લક્ષ્ય છે. ડીસામાં આ રથયાત્રાનું આયોજન પાટીદાર સમાજના આગેવાનો, યુવા પાટીદાર મિત્રો અને વડીલો દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. શહેરીજનો અને ભક્તો માટે આ ક્ષણ ભક્તિભાવ અને ઉત્સાહથી ભરપૂર રહી. યાત્રાના અંતે જય મા ઉમિયાના નાદ સાથે ભક્તિથી સરાબોર માહોલ સર્જાયો હતો.